રાજકોટના હાર્દ સમાન રેસકોર્સ મેદાનમાં દરરોજ સવારે શ્વાન પ્રેમીઓ માટે વિશેષ તાલીમ વર્ગોનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા ૨૫ વર્ષથી ડોગ ટ્રેનિંગ ક્ષેત્રે કાર્યરત ચિરાગ રાવલ દ્વારા અહીં શ્વાનોને પ્રોફેશનલ ટ્રેનિંગ આપવામાં આવે છે. આ તાલીમની ખાસિયત એ છે કે અહીંયા માત્ર ડોગને જ નહીં, પરંતુ તેના માલિકને પણ ખાસ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી ઘરે પણ શ્વાન સાથેનું તાલમેલ જળવાઈ રહે.
ચિરાગ રાવલ. અમારી ટ્રેનિંગ એક ડોગ સોશિયલાઇઝેશન માટે હોય છે, ડોગ બિહેવિયર કંટ્રોલર માટે હોય છે અને મેઇન થિંગ ઇમ્પોર્ટન્ટ એ છે કે અમે ઓનરના હાથમાં શિફ્ટિંગ કરાવીએ છીએ dog. Totally command, proper walking, proper heel, also in discipline, એ બધી ઓનરના હાથમાં અમે શિફ્ટિંગ કરાવીએ છીએ. જનરલી 60 ડેઝ સૌથી પહેલાં જરૂરત હોય છે અને ડોગના બિહેવિયર ઉપર સૌથી વધારે મેઇન કોન્સેપ્ટ અમારું નક્કી થાય. જે ડોગ હાઇપર ને એગ્રેસિવ હોય, it will take time. Tough તો કાંઈ નથી હોતું, બટ તમારે એની સાથે બોન્ડિંગ થવું જોઈએ ને એ જ બોન્ડિંગ ઓનરને કરાવવું જોઈએ આપણે. નેસેસરી એ જ છે. બોન્ડિંગ હશે વ્યવસ્થિત તો તમારે બધા કમાન્ડ માનશે. સૌથી બેઝિક સ્ટેપ હોય છે પ્રોપર ડિસિપ્લિન વોકિંગથી. જ્યાં સુધી પ્રોપર વોકિંગ નહીં હોય ડિસિપ્લિનની અંદરમાં, ત્યાં સુધી ડોગ ઓનરને નહીં સમજી શકે ને ઓનર ડોગને નહીં સમજી શકે. સૌથી ફર્સ્ટ સ્ટેપ એ છે. 25 યર. સૌથી પહેલાં મારા ખુદના રોટવીલર, એની ઉપર હું બધે પ્રેક્ટિસ કરતો અને એની ઉપર વર્ક કરતો. ધીમે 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 કરતો આ બધા ડોગને હું પોતે ટ્રેનિંગ કરવાનું મેં ચાલુ કર્યું. ઓલમોસ્ટ મોર્નિંગ 7 વાગ્યાથી ચાલુ થાય છે અને રાતના 10, 10:30 જેવું થઈ જાય છે.
કુલ 60 દિવસ સુધી ચાલતા આ કોર્સમાં શ્વાનના બિહેવિયર પર ખાસ ભાર મૂકવામાં આવે છે. ટ્રેનિંગ બાદ ડોગના નેચર અને આદતોમાં આશ્ચર્યજનક સુધારો જોવા મળતો હોય છે. શ્વાન વધુ શિસ્તબદ્ધ અને મળતાવડા બને તેવો અભિગમ અહીં રાખવામાં આવે છે.
મારું નામ તો હિતેશ પરમાર. ડોગનું નામ છે બ્રુનો. ચિરાગભાઈનું કામ બહુ સરસ છે. હું લગભગ લાસ્ટ 3 મંથથી તો એનું કરાવેલું જ છે મેં અને મારે પૂરી થઈ ગઈ છે. એકચ્યુઅલમાં આજે એમની સાથે જ છીએ અમે, પણ બહુ પરફેક્ટ છે. બધી જાતની, ઘરમાં રાખવું હોય તો જે રીતના શાંતિથી રહેવો જોઈએ, એનું બિહેવિયર શાંત કરી દે છે. બીજું, ચાલવામાં જે ખેંચે, પુલિંગ કરે, એ બી કંટ્રોલમાં છે. કોઈ મહેમાન આવે તો એની સાથે કેવી રીતે વ્યવહાર કરવો એ એમણે શીખવાડ્યું છે. બાકી બધી command, roll up, down, sit, plus કેવી રીતે એને બિહેવિયર કરવું કોઈ બાળક સાથે, કોઈ મોટા સાથે, પરફેક્ટ છે. તો હું તો એમ કહું કે ઘરે ડોગ રાખો, રાખવામાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ સાથે ટ્રેનિંગ કરાવો, જરૂરી એ છે. ટ્રેનિંગ હોય તો તમે એની સાથે લોંગ ટાઈમ રહી શકશો. સામે શું છે કે બીજા કોઈને તકલીફ ન પડે. આ આપણો શોખ છે, બીજાને હેરાન ન થાય એના માટે ટ્રેનિંગ જરૂરી છે. ઘણા બધા, ઘણા બધા. એમ સમજો ને કે જે ખેંચતો હોય, પુલિંગ કરતો હોય કે આપણે આપણા કંટ્રોલમાં રહેતો હોય, કંટ્રોલમાં પૂરેપૂરો આવી ગયો.